હેલો મિત્રો, નમસ્કાર. આજે આપણે એકદમ નવી રીતે અને રેસ્ટોરન્ટ સ્ટાઇલ veg Kolhapuri sabji બનાવીશું. ચલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે વરિયાળી, ધાણા, ઇલાયચી પાવડર, થોડોક અજમો, થોડોક તજનો ટુકડો નાખવાનો, ત્યારબાદ થોડા બ્લેક પેપર્સ એડ કરવાના અને બધી વસ્તુને શેકી લેવાનું. ધીમી આંચે આપણે તેને 1થી 2 મિનિટ કૂક કરી લેશું. ત્યારબાદ આપણે 2થી 3 ગ્લાસ જેટલું પાણી એડ કરીને પાણી ગરમ કરવા મૂકી દેવાનું. તેમાં આપણે કટ કરેલું ફુલેવર અને બટાકાને એડ કરીશું. થોડા કાજુને આપણે ક્રશ કરવા માટે એડ કરવાના છે અને જે મસાલો આપણે શેક્યો હતો તેને ઠંડો કરીને એડ કરી લેશું. ફુલેવર, વટાણા અને બટાકા થોડાક બોઇલ થઈ જાય ત્યારબાદ તેને રિમૂવ કરી લેવાના છે અને ગરમ તેલમાં તેને ફ્રાય કરી લેશું. અહીંયા તમે ગાજર, કેપ્સિકમ અને તમને ભાવતી હોય તે બધી જ સબ્જી એડ કરી શકો છો. જેટલી વધારે સબ્જી એડ કરશો એટલી ખાવાની પણ મજા આવશે અને જે બાળકોને ના ભાવે તે સબ્જી તો જરૂરથી એડ કરજો. સરખી રીતે તેને ફ્રાય કરી લેશું. ત્યારબાદ તે જ પેનમાં આપણે રઈ, હિંગ અને જીરાનો વઘાર કરીશું. સાથે સાથે આપણે ડુંગળી ટામેટાને કટ કરી લેવાના છે. કટ કરેલા ડુંગળી ટામેટાને આપણે એડ કરી દેશું. બધી વસ્તુને મિક્સ કરી લેવાની. ઢાંકીને આપણે તેને કૂક કરવાના છે. સાથે સાથે આપણે તેમાં મસાલા પણ એડ કરીશું. સ્વાદ પ્રમાણે લાલ મરચું એડ કરવાનું છે. થોડીક હળદર એડ કરીશું, ધાણા જીરું એડ કરીશું, થોડુંક મીઠું એડ કરીશું અને મિક્સ કરી લેશું. અહીંયા આપણે ગરમ મસાલાનો પણ યુઝ કર્યો નથી, કારણ કે આપણે ઓલરેડી મસાલા માટે બધી વસ્તુને શેકી લીધી છે. ત્યારબાદ સરખી રીતે કૂક થઈ જાય અને ઠંડુ થાય ત્યારબાદ તેને આપણે મિક્સરમાં ક્રશ કરી લેવાનું. 3થી 4 ટેબલસ્પૂન જેટલું ઓઇલ એડ કરીને ક્રશ કરેલી ગ્રેવીને એડ કરી લેશું. તેમાં થોડુંક પાણી પણ એડ કરીશું. 2થી 5 મિનિટ ગ્રેવીને આપણે સરખી રીતે કૂક કરી લેવાની.
જો તમારે થીક રાખવી હોય તો પાણીનું પ્રમાણ ઓછું રાખવાનું. બધી વસ્તુને મિક્સ કરીને કૂક કરી લેશું. અહીંયા આપણે મસાલાનું પ્રમાણ ઓછું લાગવાથી થોડો તેમાં ગરમ મસાલો એડ કરીશું. ત્યારબાદ થોડુંક લાલ મરચું એડ કરીશું અને થોડુંક સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. થોડુંક ધાણા જીરું એડ કરીશું. બધી વસ્તુને મિક્સ કરી લેશું. વધારે પડતો મસાલો ના પડે તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું. મસાલાને આપણે 2 મિનિટ કૂક કરી લેવાના. ત્યારબાદ આપણે ફ્રાય કરેલી સબ્જીને એડ કરી દેવાની છે. અહીંયા આપણે કોઈપણ જાતની ક્રીમ કે મિલ્કનો યુઝ નથી કર્યો. ખાલી આપણા કાજુના લીધે ગ્રેવીનો કલર પણ મસ્ત આવ્યો છે અને ટેસ્ટ પણ રિયલી બહુ જ મસ્ત આવે છે. 2 મિનિટ કૂક કરીને ગરમા ગરમ સબ્જીને સર્વ કરીશું. અહીંયા તમે વધારે સબ્જી એડ કરશો તો પણ ખાવાની વધારે મજા આવશે. બન્યું છે ને એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ. થોડી કોથમીર સ્પ્રિંકલ કરીશું અને સર્વ કરીશું. Thank you. Subscribe my channel and join Cooking with Disha.